તાજેતરમાં જ લોકસભાની ચૂંટણીની તારીખ જાહેર કરવામાં આવી છે. આ સાથે જ આચારસંહિતા પણ લાગુ થઈ ગઈ છે. ત્યારે લોકસભાની ચૂંટણી અને આચારસંહિતાને ધ્યાને રાખી રાજકોટ શહેર પોલીસે ચેકિંગ ડ્રાઈવ હાથ ધરી છે. રાજકોટ શહેરના બહુમાળી ચોક સહિત વિવિધ ટ્રાફિક પોઈન્ટ પર શહેર પોલીસ દ્વારા ચેકિંગ ડ્રાઈવની કામગીરી હાથ ધરવામાં આવી છે.
લોકસભા ઇલેક્શન માટેની જાહેરાત થઈ ગઈ છે, આચારસંહિતા લાગુ પડી ગયેલી છે, એટલે તમામ ચેકપોસ્ટ ઉપર અને સિટીના વિવિધ પોઈન્ટો ઉપર વાહન ચેકિંગનું આયોજન કરવામાં આવેલું છે. અને ટ્રાફિક સંબંધી જે સવારે અને સાંજે શહેર વિસ્તારમાં અને હાઈવે વિસ્તારમાં ટ્રાફિક સંબંધી ગુનાઓ માટેનું પણ વાહન ચેકિંગ કરવામાં આવે છે. ડીકીઓ પણ ચેક કરવામાં આવે છે અને કોઈ ગુનાહિત જણાય આવે છે તો તે અંગે કાયદેસર કાર્યવાહી કરવામાં આવે છે અને કંટ્રોલ રૂમને પણ જાણ કરવામાં આવે છે.
કાળા કાચ મિનિટ પણ ડ્રાઈવ ચાલુ છે.
અને હા, કાળા કાચ અને કહું છું કે ટ્રાફિક સંબંધી કોઈ પણ ગુના હોય તો એ સંબંધી કાર્યવાહી કરવામાં આવે છે અને ફાઇન પસંદ કરવામાં આવે છે. તો અમે એમને સાંભળીએ છીએ અને એમનો રીઝન કેવો છે, શું છે, એ પ્રમાણે પછી આગળ જોવામાં આવે છે. ના, એના માટે એસએસપી અને એફએસપીની જે ટીમો છે બનાવેલી છે અને દરેક ચેકપોસ્ટ ઉપર એ તૈનાત કરવામાં આવેલી છે. ના, વધુ પ્રમાણમાં રોકડ મળે તો અમે સંબંધકર્તાને જાણ કરવામાં આવે છે અને આગળના જે પણ લીગલ એક્શન લેવામાં આવે છે એ લેવામાં આવે છે.
રાજકોટ શહેરમાં આશરે 25 અલગ અલગ જગ્યાઓ પર ચેકિંગ ડ્રાઈવની કાર્યવાહી કરવામાં આવી હતી. રાજકોટના રાજમાર્ગો પરથી પસાર થતા વાહનોને અટકાવી પોલીસ કર્મીઓએ ચેકિંગ કર્યું હતું, જેમાં ટુ વ્હીલર હોય કે ફોર વ્હીલર, પોલીસ કર્મીઓએ પસાર થતા વાહનોને અટકાવી સઘન ચેકિંગ કર્યું હતું. તેમાં પણ રસ્તા પરથી નંબર પ્લેટ વગરના પસાર થતા વાહનો તેમજ કાળા કાચવાળી ગાડી પસાર થતી હોય તો તેની અટક કરી તલાશી લઈ ગાડીના કાચ પરના કાળા સ્ટીકર દૂર કરવામાં આવ્યા હતા.
આ લોકસભાની ચૂંટણી અનુસંધાને આ આચારસંહિતા હોય, સઘન વાહન ચેકિંગ કરવામાં આવી રહ્યું છે, જેમાં નાણાંની હેરફેર થતી હોય, કોઈ નંબર પ્લેટ વગરના વાહનો હોય, એ બાબતે ડ્રાઈવ રાજકોટમાં અલગ અલગ 25 જગ્યાઓએ જેટલી જગ્યાઓએ વાહન ચેકિંગ કરવામાં આવે છે.
અન્ય સર, અન્ય કોઈ આવી રીતના ઝડપાય નાણાંની હેરફેર કરતા તો તેના પર કેવી કાર્યવાહી કરવામાં આવે?
તો ઉપરી અધિકારીશ્રીને જાણ કરી એમાં કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે.
આવનારા દિવસોમાં લોકસભાની ચૂંટણી યોજાવાની છે, ત્યારે આચારસંહિતાને ધ્યાને રાખી રાજકોટ શહેરમાં ચેકિંગ ડ્રાઈવ હાથ ધરવામાં આવી છે. ખાસ તો ગેરકાયદેસર રીતે પૈસાની હેરફેર થતી હોય કે ગેરકાયદેસર વ્યવહારો થતા હોય તેને રોકવાના હેતુસર આ ચેકિંગ ડ્રાઈવ હાથ ધરવામાં આવી છે. જેમાં વાહનોનું ચેકિંગ કરી રહેલા પોલીસ અધિકારીઓએ જણાવ્યું હતું કે કંઈ ગુનાહિત જણાઈ આવશે તો ઉપરી અધિકારીને જણાવી કાયદેસરની કાર્યવાહી પણ કરવામાં આવશે.